નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સરકારની બેવડી નીતિથી ખેડૂતો નારાજ થયા છે. ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં પણ જોવા મળે છે. ભારત બંધના એલાનને સમર્થન આપવાનો પ્રયાસ કરનાર સુરતના ખેડૂતોની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જોકે ખેડૂતો અને કેન્દ્ર સરકારની બેઠકમાં સકારાત્મક ચર્ચાઓ છતાં પણ કોઈપણ મુદ્દે સહમતિ સાંધાઈ નથી. બેઠકમાં ખેડૂત નેતાઓ સરવનસિંહ પઢેર અને જગજીતસિંહ ડાલેવાલાએ સરકારની બેવડી નીતિઓ પર નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે એક તરફ સરકાર મંત્રણા માટે બોલાવે છે તો બીજી તરફ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહેલા ખેડૂતો પર બળ પ્રયોગ પણ કરવામાં આવી રહ્યો છે. તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ બંધ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાયો છે, નહીં તો બે હજાર રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાયો છે. ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધી કેવાયસી ઝુંબેશ ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો પોતાની જાતે ઈ કેવાયસી કરી શકશે. હવે વાત કરીએ વાર્ષિક રૂપિયા છ હજારની પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતને કેવાયસી કઈ રીતે કરાવવું તેને લઈને પણ અહીંયા પ્રોસેસ આપેલી છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો જે ખેડૂત મિત્રોએ વાર્ષિક છ હજાર રૂપિયા પીએમ કિસાન યોજનાના લાભ પેટે લે છે તેવા ખેડૂત મિત્રોને આગામી હપ્તાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ ઈ કેવાયસી ખરેખર શું છે. ઈ કેવાયસી તમારા આધાર કાર્ડ અને મોબાઈલ નંબર સાથે લિંક કરવાની એક પ્રક્રિયા છે અને જો તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક ન હોય તો તમારે બેંકમાં રૂબરૂ જઈને તમારા એકાઉન્ટ સાથે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત છે. હવે ઈ કેવાયસી કરવા માટે શું જરૂરી છે? ઈ કેવાયસી કરવા માટે તમારો આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જરૂરી છે. જો તમારું આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક કરેલ ન હોય તો પહેલાં તાત્કાલિક આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવો. મિત્રો, વાત કરીએ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવા માટે ક્યાં જવું? મિત્રો, તમે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર, સેવા સદન જેમ કે મામલતદાર કચેરી તથા અમુક સરકાર તરફથી નિમાયેલ બેંકમાં પણ લિંક પ્રક્રિયા થઈ શકે છે.
હવે ઈ કેવાયસી અપડેટ કરવા માટે ક્યાં જવું? ઈ કેવાયસી કરવા માટે પહેલાં તો મોબાઈલના જાણકાર ખેડૂત જાતે જ P M Kisan dot G O V dot ઇનની website પર જઈને ઈ કેવાયસી ઓપ્શન પર ક્લિક કરીને અપડેટ તેઓ કરી શકે છે. જેમાં ખેડૂત મિત્રો પાસેથી તેમનો આધાર નંબર અને લિંક કરેલ મોબાઈલ નંબર માંગવામાં આવશે. તો તેમાં એક ઓટીપી ચાર અંકનો આવશે, તે નાખ્યા બાદ ફરીથી આધાર ઓટીપી છ અંકનો આવશે. જોકે તે નાખ્યા બાદ ઉપર ઈ કેવાયસી સક્સેસફુલી સબમિટેડ લખેલું આવે એટલે તમારું ઈ કેવાયસી અપડેટ થઈ જાય છે. જોકે મિત્રો, ઈ કેવાયસી અપડેટ કરવા માટે તમારા ગામના વીસી ઓપરેટર પાસે પણ જઈને તમે કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો આપવી હોય તો આખા ગુજરાતમાં દારૂની છૂટ આપો. ગિફ્ટ સિટીમાં જ દારૂની છૂટ શું કામ, સમગ્ર ગુજરાતમાં આપો. જોકે સરકારની નીતિ સામે હાઈકોર્ટમાં આવા ઘા કરવામાં આવ્યા છે. દારૂબંધી ધરાવતા ગુજરાતમાં આ નીતિ સામે કાનૂની લડત ચાલી રહી છે, ત્યારે હવે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવા સામે હાઈકોર્ટમાં અરજી થઈ છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ એ પૈસાનો ખેલ છે, અન્યથા સમગ્ર રાજ્યમાં તેની છૂટ આપી દેવી જોઈએ. ઇરફાન બંગાનીએ તેમની એક અરજીમાં કહ્યું કે દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાંથી અવારનવાર દારૂ ઝડપાતો હોય છે. જે રાજ્યોમાં દારૂની છૂટ છે ત્યાં મહિલાઓ પર સૌથી વધુ અત્યાચારો થતા હોય છે. ધનવાનોના લાભાર્થે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવે છે. જો સરકાર દારૂ પર પ્રતિબંધ હટાવવા માંગતી હોય તો આદિજાતિ વિસ્તારમાં તેની ફેક્ટરી નાખે, જેથી કરીને ગરીબ આદિજાતિના લોકોને પણ તેની આવક થાય. આ પરિપત્ર ફક્ત પૈસાદાર માણસો માટે જાહેર કરાયો છે તેવું પણ ઇરફાન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એએમસીએ ટેક્સ ધારકો માટે રિબેટની જાહેરાત કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બાકી ટેક્સ ધારકો અંગે મહત્વનો નિર્ણય લીધો છે. કોમર્શિયલ મિલકત તેમજ રહેણાંક ટેક્સ ધારકોનો શરૂ વર્ષ સિવાય જે ટેક્સ ધારકોનો ટેક્સ બાકી હશે તેને વ્યાજ માફી મળશે. કોમર્શિયલ સાઠ ટકા અને રહેણાંકમાં પંચોતેર ટકા વ્યાજ માફી મળશે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ટેક્સ ધારકોને તેનો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળાને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે આકરી ગરમી માટે તૈયાર રહેજો. ઉનાળાને લઈને અંબાલાલ પટેલ દ્વારા આવી મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે. રાજ્યભરના શહેરોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે ગુજરાતમાં તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરાય છે અને તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી જેટલું વધશે. જોકે મે અને જૂન મહિનામાં રાજ્યમાં ગરમીનો પારો આ વખતે ખૂબ જ ઊંચો રહી શકે છે, જેની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે એવી પણ આગાહી કરી છે કે પંદરથી સોળ ફેબ્રુઆરી બાદ રાજ્યમાં તાપમાનનો પારો ધીમે ધીરે વધશે.
વાદળછાયા વાતાવરણ વચ્ચે ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ રહેશે. જોકે આ વર્ષે ઓગણીસ ફેબ્રુઆરી બાદથી તાપમાન ચોત્રીસ ડિગ્રીથી ઉપર પહોંચી જશે તેવું પણ તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકોને રાહત આપતા સમાચાર સામે આવ્યા છે. ફાસ્ટેગ યુઝર્સને મોટી રાહત મળી છે. પેટીએમ પેમેન્ટ્સ બેંકમાં પૈસા ક્રેડિટ કરવા માટે કે ફાસ્ટેગને રિચાર્જ કરવા પર રોકની ડેડલાઇન હવે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી વધારીને પંદર માર્ચ કરવામાં આવી છે. એટલે કે પેટીએમ ફાસ્ટેગ યુઝર્સ પંદર માર્ચ સુધી પોતાના ફાસ્ટેગનો ઉપયોગ કરી શકશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક્શન પહેલાં લગભગ બે કરોડ લોકો ફાસ્ટેગનો ઉપયોગ કરી રહ્યા હતા. આરબીઆઈએ કહ્યું કે ફાસ્ટેગમાં પડેલું બેલેન્સ બીજી બેંક દ્વારા ઇસ્યુ કરેલા ફાસ્ટેગમાં ટ્રાન્સફર નહીં કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગુજરાતની શાળાના બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ છે. વિધાનસભામાં શિક્ષકોની ભરતીનો મુદ્દો ગુંજ્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રીની વિધાનસભામાં કબૂલાત કરી છે, જેમાં ગુજરાતની સોળસો ને છ શાળામાં એક જ શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. તાજેતરમાં શિક્ષકોના બદલી કેમ્પને કારણે ઘટ હોવાનું તેમણે નિવેદન આપ્યું છે. જોકે સરકાર આગામી સમયમાં ભરતી કરીને ઘટ દૂર કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં બેવડી ઋતુનો માર જોવા મળી રહ્યો છે. રાજ્યમાં હાલ બેવડી ઋતુ જોવા મળી રહી છે. સવારે ઠંડી, બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે આજથી બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. તેજ પવન ફૂંકાતા સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જોકે બેવડી ઋતુથી તાવ, શરદી અને ખાંસીના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બનાવટી દવાનો જથ્થો ઝડપાયો છે. વિવિધ શહેરોમાં બનાવટી એન્ટીબાયોટિક્સ દવાઓ બનાવતી ફેક્ટરીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં એક પોઈન્ટ પંચોતેર કરોડની કિંમતની બનાવટી દવાનો જથ્થો ઝડપાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિવિધ કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. રાજકોટના વિછિયામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ છ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું છે. સૌની યોજના હેઠળ રાજ્યના ત્રેવીસ ગામોને સિંચાઈ અને પીવાનું પાણી પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડિજિટલ ગ્રાહકોને રાહત આપવામાં આવી છે. ઓનલાઈન છેતરપિંડીના નાણાં હવે સરળતાથી પાછા મળશે. સરકારના આદેશને પગલે તમામ બેંકો સ્ટાન્ડર્ડ પ્રક્રિયા માર્ગદર્શિકા તૈયાર કરશે. નાણાં મંત્રાલય બેંકોની સંયુક્ત બેઠકમાં સૂચિત પ્રક્રિયાની સમીક્ષા કરશે. બેંકોને ચોવીસ કલાકના નોડલ અધિકારી તૈનાત કરવા સૂચના આપવામાં આવી છે. ડિજિટલ યુગમાં ઓનલાઈન છેતરપિંડીના બનાવો રોકવા માટે નવી મહત્વાકાંક્ષી પ્રક્રિયાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જે અંતર્ગત ઓનલાઈન ઠગાઈનો શિકાર બનતા લોકોના નાણાં પરત મળી શકે. આ માટે બેંકો દ્વારા સંયુક્ત પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ઓનલાઈન છેતરપિંડીમાં નાણાં ગુમાવનાર કે ભૂલથી અન્ય વ્યક્તિના ખાતામાં નાણાં જમા થઈ જવાના કિસ્સામાં ગ્રાહકોને મોટી રાહત મળી શકે છે. આ પ્રકારના પીડિત ગ્રાહકોને ગુમાવેલી રકમ તાત્કાલિક અને સરળતાથી પરત મળી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નકલી દવાઓ પર હવે પ્રતિબંધ લાગશે. દેશમાં નકલી અને હલકી ગુણવત્તાવાળી દવાઓને રોકવા માટે કેન્દ્ર સરકારે કડક વલણ અપનાવ્યું છે. કેન્દ્રએ આ માટે પ્રથમ વખત માર્ગદર્શિકા જાહેર કરી છે. આ મુજબ શહેરો અને ગામડાઓમાં દવાની દુકાનો પર ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ડ્રગ ઇન્સ્પેક્ટરે દર મહિને દસ સેમ્પલ ટેસ્ટિંગ માટે આપવા પડશે અને તેનો રિપોર્ટ દિલ્હી મોકલવાનો રહેશે. દવાઓની સાથે કોસ્મેટિક વસ્તુઓ અને શેમ્પૂ પણ તપાસવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.